સુરત શહેર પોલીસે ગંભીર પ્રકારના ગુનામાં ફરાર આરોપીઓને ઝડપી પાડવા ઓપરેશન ફરાર શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આરોપીઓ ઉપર રોકડ રકમના ઇનામ પણ જાહેર કરવામાં આવ્યા છે. આવા ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ચોપડે ફરાર આરોપીઓને ઝડપી પાડવા શહેર પોલીસ કમિશનર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. જે અન્વયે સુરતની એલસીબી ઝોન ટુની ટીમે છેલ્લા ચૌદ વર્ષથી ફરાર આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સુરત ડીસીપી ભગીરથ ગઢવીના જણાવ્યા અનુસાર વર્ષ બે હજાર નવમાં સુરત કડોદરા જીઆઈડીસી પોલીસમાં ફાયરિંગ વિથ ડબલ મર્ડરનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં જે તે સમયે પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે આરોપી મહેન્દ્ર પ્રતાપસિંહ ઉર્ફે બબલુ કુર્મી પટેલ ફરાર થયો હતો, જે છેલ્લા ચૌદ વર્ષથી ફરાર હતો. અવારનવાર આરોપીઓને ઝડપી પાડવા પોલીસની ટીમ તેના વતન પણ ગઈ હતી, પરંતુ આરોપી નાસ્તો ફરતો રહ્યો હતો. દરમિયાન સુરત એલસીબી ઝોન બેની ટીમને માહિતી મળી હતી કે આ ગુનાનો આરોપી મહેન્દ્ર પ્રતાપસિંહ ચિત્રકૂટ ખાતે છુપાયો છે. જે માહિતીને આધારે પોલીસની ટીમ ચિત્રકૂટ ખાતે ગઈ હતી, પરંતુ ત્યાંથી પણ આરોપી ભાગી છૂટ્યો હોવાની જાણકારી મળતા પોલીસની ટીમ અધ રસ્તા વચ્ચેથી જ પરત ફરી ગઈ હતી. સુરત એલસીબી ઝોનની ટીમને એક ચોક્કસ માહિતી મળી કે આરોપી મહેન્દ્ર પ્રતાપસિંહ છત્તીસગઢના રાયપુર ખાતે પોતાની ઓળખ છુપી છુપાવીને ચણા વેચાણવાનું કામ કરે છે. જે માહિતીને આધારે એલસીબી ટીમની છત્તીસગઢના રાયપુર ખાતે ટીમ ગઈ. ચૌદ વર્ષ બાદ આરોપીની ઓળખ મેળવવી પોલીસ માટે ઘણી જ મુશ્કેલ બાબત હતી, જેથી આરોપીના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી ફોટો મેળવી આરોપીની ઓળખ મેળવવામાં આવી. રાયપુર ખાતે સ્થાનિક લોકોનો પહેરવેશ ધારણ કરી પોલીસની ટીમ દ્વારા સતત આરોપીની વોચ રાખવામાં આવી હતી. રાયપુર ખાતે આવેલા અટલ એક્સપ્રેસ વે પર દાણા ચણાનું વેચાણ કરતા મહેન્દ્ર પ્રતાપસિંહને દબોચી લેવાયો હતો. આરોપીની હાલ ધરપકડ કરી આગળની કાર્યવાહી સુરત એલસીબી ઝોન ટુ ટીમે હાથ ધરી છે.
અ, અમારી ઝોન ટુ ની એલસીબી ટીમે એક આરોપીને પકડી પાડ્યો છે. એ આરોપી બે હજાર નવ કડોદરાના બે હજાર નવના ગુનામાં મર્ડર અને ફાયરિંગના ગુનામાં વોન્ટેડ હતો. એના ઉપર દસ હજારનું ઇનામ છે એ પણ પોલીસને માહિતી હતી. પોલીસે આ અનુસંધાને પોતાની રીતના ઇન્ફોર્મેશન મેળવી હતી અને ઇન્ફોર્મેશન આધારે એવી માહિતી હતી કે આ વ્યક્તિ છત્તીસગઢમાં રાયપુર ખાતે આવેલ છે અને ત્યાં છુપાઈને રહે છે. એ બાબતે પોલીસે ત્યાં જઈ અને તપાસ કરી હતી અને પોલીસને તે મળી આવતા તેની કાયદેસર કાર્યવાહી કરી અને અત્રે કડોદરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.